Ahmedabad સરદારધામમાં તાલીમ મેળવી UPSC પરીક્ષામાં સફળ થયેલા આઠ વિદ્યાર્થીઓનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય સન્માન સમારોહ યોજાશે. આ સમારોહ અઠ્યાવીસ એપ્રિલ રવિવારના રોજ સાંજે સાડા પાંચ કલાકે ahmedabadના વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલા સરદારધામમાં યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં UPSCની પરીક્ષામાં સમગ્ર ગુજરાતમાંથી કુલ પચીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમાંથી સરદારધામ સંચાલિત સિવિલ સર્વિસ સેન્ટરમાંથી તાલીમ મેળવી UPSCની પરીક્ષામાં સમસ્ત પાટીદાર સમાજના આઠ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જે સમસ્ત પાટીદાર સમાજ તેમજ સરદારધામ માટે ગૌરવપૂર્ણ ક્ષણ છે. આ સમારોહમાં પાટીદાર સમાજના અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
સમગ્ર ગુજરાતમાંથી આ વર્ષે પચીસ સ્ટુડન્ટ UPSCમાં પાસ થયા છે. એમાં સરદારધામ ahmedabad આઠ દીકરાઓ UPSC complete કરી છે. અને જો જીપીએસસીની વાત કરીએ તો આજ સુધીમાં બત્રીસ થ્રી ઓફિસર ત્રણ વર્ષમાં સરદારધામ કેળવણીધામના માધ્યમથી પાસ કરી અને સરકારમાં વહીવટીતંત્રમાં જોડાયા છે. એક વાત. બીજી વાત એ છે કે દાતાઓને દિલેરી અને અમારા સિવિલ સર્વિસ કેન્દ્રના મીના સાહેબ, ઝાલાવાડિયા સાહેબની ટીમ અને કર્મયોગી ભાઈ બહેનોના અથાગ પ્રયત્નોથી અને વિદ્યાર્થીઓની મહેનતથી આ સુંદર પરિણામ આવી રહ્યું છે. આ આઠ દીકરાઓનું ભવ્ય સન્માન થાય અને સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓમાં એક જાગૃતિ આવે, ઉત્સાહ આવે એ માટે આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અઠ્ઠાવીસ તારીખે સાંજના છ કલાકે પધારવાના છે. સરદારધામ ખૂબ હૃદયના ઉમળકા સાથે સત્તરે વિદ્યાર્થીઓને હૃદયથી ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે અને અમે સરદારધામના જે જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એ બધાને એક પુરસ્કારના સ્વરૂપે ઉત્સાહિત ઇનામ તરીકે અમે એક એક લાખ રૂપિયા એમને ઇનામ આપવાના છે.